હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો આપણે આવી ગયા છીએ પાર્લરમાં ને એ પાર્લરમાં મારી ફ્રેન્ડનું પાર્લર છે, એના ત્યાં હું આવી ગઈ છું રેડી થવા માટે. તો આપણે હવે સરી કરીશું મેકઅપ. આપણે ખાસ મેકઅપ કરવાનો છે, તો આપણે ચાલુ કરી દીધું છે મેકઅપ કરવાનું. તો આ જો આ બધી વસ્તુઓ મારી ફ્રેન્ડે મૂકી દીધી છે. મારી ફ્રેન્ડ મેકઅપ કરવાની છે આજે, તો આપણે કારણ કે એ મને બોલાવી છે અને મેકઅપ કરવો તો મને બોલાવી દીધી છે. તો આપણે બધું આ વસ્તુ મૂકી દીધી છે અને આપણે બેસી ગયા છે ચોલી પહેરીને રેડી થવા માટે, મેકઅપ કરાવવા માટે ખુરશી લઈને. તો આપણો ફેસ ક્લીન કરે છે મારી ફ્રેન્ડ છે, એનું નામ છે અસ્મિતાબેન. તો આપણા ફેસને ક્લીન કરે છે, કારણ કે આપણને એટલું બધું બહુ ખ્યાલ આવતો નથી એટલું મેકઅપમાં. આપણે તો હાવ આપણને ગતવા ગમ નથી એટલું બધું પડતું, એટલા માટે તો આપણા ફેસ પર લગાવીને ક્લિન્ઝર લગાવે છે ને ફેસ બધો ક્લીન કરે છે. તમે જોઈ શકો છો ને મારો વિડીયો પૂરેપૂરો જોજો એટલે તમને ખ્યાલ આવશે હાલ મારો ફેસ કેવો છે ને પછી મેકઅપ કર્યા પછી કેવો લાગે છે અને એમનો મારી ફ્રેન્ડનો મેકઅપ તમને કેવો લાગ્યો એ મને ખાસ કમેન્ટ કરીને કહેજો ગાઈઝ. જો તો આપણા ચહેરો એકદમ ક્લીન કરી લીધું છે, મોઇશ્ચરાઇઝર લગાવી લીધું છે અને આ છે સીરમ. હવે એ સીરમ લગાવે છે આપણા ફેસ પર. જો આપણા દાગ ધબ્બા કેટલા દેખાય છે, ખીલના દાગ કેટલા આપણા ફેસ પર દેખાય છે તમે જોઈ શકો છો ગાઈસ. ને પછી તમને કેવો દેખાય મારો ફેસ એ મને કહેજો કોમેન્ટ કરીને, એટલે તમને ખ્યાલ આવી જશે કે મારી ફ્રેન્ડનો મેકઅપ કેવો છે. અને આપણને આવે છે હસવું, કારણ કે આપણે એટલો મેકઅપ કરાવતા જ નથી એટલા માટે. પાર્લરમાં આપણે રેડી થવા ક્યારેય ગયા જ નથી. આ આપણે મારી ફ્રેન્ડ છે એટલે આપણે ત્યાં આવીને બેસી જઈએ તો આપણને કરી દે થોડું થોડું. તો મારા ફેસ પર વિટામિન સી સિરમ હતી એ અપ્લાય કરી દીધી છે. આનું નામ શું છે મને નથી ખબર, હવે એ લગાવે છે મારા ફેસ પર સિરમ અપ્લાય કરીને. આ મોઇશ્ચરાઇઝર જેવું જ આવે છે, એ આપણા ફેસ પર બધું એ કરે છે, લગાવે છે. બધા આખા બધા પૂરા ફેસ કવર કરી લીધો છે એ લગાવીને. ને આપણે વચ્ચે વચ્ચે બોલ બોલ કરે છે એટલે મારી ફ્રેન્ડ મને અકળાતી છે કે તું બોલ બોલ ના કર, શાંતિથી બેસી જાય એવું કહે છે મને. અને ખરેખર મારું મોઢું થોડું વ્હાઈટ છે અને મારી શરીરમાં પૂરું કાળું છે અને મારો ફેસ વ્હાઈટ છે ગાઈઝ, એટલે કોઈ મજાક ના કરતા હો. તો આપણા ફેસ પર સિરમ પણ લગાવી લીધી છે, મોઇશ્ચરાઇઝર લગાવી લીધું છે અને આ લગાવ્યું છે અને આમ એકદમ લીસું લીસું લાગે છે હો મોઢું, એ લગાવ્યું છે આપણા મોઢા પર. અને હવે આપણે દાગ ધબ્બા છુપાવવા માટે કન્સીલર લીધા છે અને આ કન્સીલરની પેલેટ છે ક્રાયલોનની. એ મારી ફ્રેન્ડ છે ક્રાયલોનનો યુઝ કરે છે કન્સીલર અને એનાથી સારું રિઝલ્ટ અમને મળે છે અને એ જ ફાવે છે એને, એટલા માટે એ જ યુઝ કરે છે. અને આપણા દાગ ધબ્બા બધા છુપાય એ માટે એને જે લાગતા વળગતા હોય એ કલરથી યુઝ કરે છે. નોર્મલી તો આપણે તો નોર્મલી જ કલર જાય છે, પણ દાગ છે એને છુપાવવા માટે યલો છે ઓર પિસ્તા કલર છે, યલો કલર છે, કોઈ ઓરેન્જ કલર છે, એ કલરથી થોડા દાગ છુપાવવા પડે છે એટલા માટે. બાકી જો આપણો ફેસ વ્હાઈટ છે એટલે આપણે નોર્મલ જે રેગ્યુલર કલર હશે કન્સીલરનું એ જ આપણા પર બેજ બનાવશે યુઝ કરીને. તમે જોઈ શકો છો, આમાં બધે હવે એ કરે છે. તમે જોઈ શકો છો કે આપણો મેકઅપ કેવો લાગે. વિડીયો પૂરો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. હું તમને બધું જ આખું જ્યાં સુધી વિડીયો મેકઅપ પૂરો ન થઈ ત્યાં સુધી તમને બતાવીશ. આ બેન આપણને મેકઅપ જો બેચ બનાવ્યો છે, બધું દાગ, કેટલા દાગ દેખાતા હતા આપણા, ખીલ ડબ્બા કેટલા બધા ફેસ પર દેખાતા હતા, હવે એ બધું છુપાવવાનું ચાલુ કરી દીધું છે ને હવે બેજ બનાવી દીધો છે આપણો કન્સીલરથી. હવે આપણે લૂઝ પાવડર તો પછી લગાવવાનું છે, એટલે આ બેન ચાલુ કરી દીધું છે આપણે લાઇનર. લાઇનર ક્યાં યાર, સોરી, આઈ શેડો કરવાનું ચાલુ કર્યું છે. અને મેં કીધું આપણે થોડી આછી પિંક કરવાની છે, પણ એને ખબર નહીં, મને કહે છે કે તું બોલ બોલ ના કરીશ, મને જ મારી રીતે કરવા દે, પછી પૂરેપૂરું લુક આખું ચેન્જ થઈ જાય પછી મને કહેજે કે કેવો મેકઅપ લાગ્યો. એટલે આપણે બોલવાનું બંધ કરી દીધું, એ બેન ચાલુ કરી દીધું છે મેકઅપ કરવાનું. તો આપણી આઈ શેડો કરે છે, કારણ કે આખો કવરને દાગથી છુપાઈ લીધો છે અને હવે કરે છે આઈ શેડો. તો તમે જોઈ શકો છો કેવો આઈ શેડો કરે છે, કેવો લાલ લાલ કલર કરી દીધો મારી આંખ પર એ ગાઈસ. તો તમે જોઈ શકશો, આ હજુ આ તો હવે હજી કાંકની કરી છે, હજુ બે આંખની કરશે, હજી કયા કલર મિક્સ કરશે, એમાં કયા કલર લગાવશે મને નથી ખબર. હવે એ પૂરેપૂરો આખો મેકઅપ ફેસનો પતી જાય તો જ આપણને ખ્યાલ આવશે. એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ, અને ખાસ કમેન્ટ કરીને મને કહેજો કે તમને મેકઅપ કેવો લાગ્યો. અને જેને પણ મેકઅપ કરવો હોય તો મને કમેન્ટ કરીને કહેજો, એને મેં અવશ્ય નંબર આપીશ, એડ્રેસ આપીશ અને પાર્લરનું નામ પણ કહીશ. હાલ તો હું પાર્લરનું નામ તમને નહીં કહું અને એડ્રેસ પણ નહીં આપી શકું, નંબર પણ નહીં આપી શકું. તમે લોકો મને કમેન્ટ કરશો તો જ મળશે. આપણે તો પહેલેથી જ ચોલી, આપણે તો સિમ્પલ ચોલી પર, આપણે તો ચોલી કે હેરસ્ટાઈલનું કોઈ લુક કરવાનું નહોતું, ખાલી આપણે મેકઅપ જ કરવાનો હતો. પણ એક કે સિમ્પલ ચોલી પહેરી દે અને આપણે સિમ્પલ હેરસ્ટાઈલ કરી દઈશું એવું કીધું, એટલે આપણે બેન પહેરી હતી ચોલીને સિમ્પલ હેરસ્ટાઈલ કરશે છેલ્લા. તો હાલ તો મેકઅપ કરે છે, એટલે હવે આ બે આંખની આઈ શેડો પતી જાય પછી આપણને ખ્યાલ આવશે કે બેન શું કરવાના છે એ. ત્યાં સુધી મને કંઈ ખબર નથી, કારણ કે આપણે મેકઅપ એટલો નથી કરતા એટલા માટે આપણને બહુ ખ્યાલ ના આવે. હવે આઈ શેડો કરે છે, આ છે હાઇલાઇટર લગાવે છે, વ્હાઈટ કલરનું છે એ. આમાં થોડી થોડી ખબર પડે, બધામાં ના પડે આપણને હો. એટલે જો ચળકતું ચળકતું કરે છે, એને મેં ચળકતું કરવાની ના પાડી તો એ એવું કરી દીધું છે, બોલો.
ડબ ડબ કરે છે આંગળીથી. શું કરવું મારે? આ બ્લેન્ડરથી બધે ફેસ પર બધો આખો ફેસ કવર કરી લીધો. આ શું છે? બ્લેક ને બ્રાઉન. ઓહો, અચ્છા, હા, આઈબ્રો રિફાઇન્ડર છે આ તો. આ મારી આઈબ્રો એટલી બધી દેખાતી નથી, એટલે મારી આઈબ્રોને રિફાઇન્ડર કરે છે, એટલે થોડી ઘાટી દેખાય એના માટે, એટલે લુકમાં વ્યવસ્થિત લાગે, આપણું લુક થોડુંક સારું લાગે એટલા માટે આપણે આઈબ્રો રિફાઇન્ડર કરી લીધી છે. અને બેન કરવા માંડ્યા આઈલાઇનર. તો લાઇનર કરે છે, તમે જોઈ શકો ને લાઇનર કઈ છે મને નથી ખબર
દે નહીં ને.
તેર ને તો દેવ નેહાનો લીન ભાગી ગયેલી.
કઈ કંપનીની છે, પણ કંપનીની જ છે, પણ કઈ કંપનીની છે મને નથી ખબર.
એની મમ્મી ને શાકભાજી
એની પાસે મેકઅપ છે,
શાકભાજી વેચે એ
ધંધો કે હે ઓ.
ટ્રાયલરની બેઝ બનાવવાની પેલેટ છે
ખબર હોય કે ને.
અલી જયશ્રી ઓળખેલી બધાને તે વાતો કરતી.
અને એચડીનો
મેં આટલું મોડું કરો.
મોડું તો આપડી
લૂઝ પાવડર છે, કોમ્પેક્ટ છે,
આપડે વેલા જ્યાં હોય ને તે હો તમે જ લેટ આયા.
જ્યાં હોય તે પાછા આપણને જ કેવા
હે.
ફાઉન્ડેશન છે, એ બધું એચડીનું
આવે.
કેટલી વાર લાગશે બેન?
છે.
કેટલી વાર લાગશે?
કેટલી વાર લાગશે એમ.
તો જો આપણે આઈલાઇનર તો કરી દીધી છે, કાજલ પણ કરી દીધી છે. હવે નીચે લૂઝ પાવડર લગાવે છે પીછીથી, કારણ કે થોડું પ્રસરી ના જાય ને એના માટે લગાવવું પડે, કારણ કે કાજલ પ્રસરીને આવી જાય ને આપણને આમ પરસેવો વળી જાય તો
હા હા હા
પેલા કાને
બધ મારે તો કાજલ આમે રહેતી નથી, પ્રસરે બહુ કાજલ,
મેકઅપ કરે ને બધાને બહુ શોખ
મસ્ત લાગે.
એટલા માટે.
તે બધું બની ચૂકેલી છે પણ પેલી સિરિયલમાં નહીં આવતી આ.
તો બેન આપણને લૂઝ પાવડર પણ લગાવી દીધો છે અને હવે લગાવે છે બ્લશર. તો ગુલાબી ગુલાબી ગાલ કરે છે આપણા. જો
ઇન્સ્ટા પર બહુ આવે.
ઇન્સ્ટા પર બહુ આવે યાર.
હજી તો આપણે લિપસ્ટિક તો બાકી જ છે. હવે આવી ગયા લિપસ્ટિક પર, તો લિપસ્ટિક કરવાનું ચાલુ કરી દે અને જે ગમી એ લિપસ્ટિક કરે છે. હવે આપણને તો કંઈ બોલવાની ના પાડી છે, એટલે આપણે બોલવાનું બંધ કરી દીધું છે. મેં કહું એટલું તારે કરવાનું છે, એટલે આપણે ચૂપચાપ બેસી ગયા છે. હવે બોલવાનું બંધ કરી દીધું છે કંઈને. આજે મેં કામથી જ બોલું છું, બાકી વધારાનું બોલતી જ નથી. એને પહેલાં જ મેં કીધું કે વધારાનું કરતી નહીં, પણ એ મને કહી દીધું કે ચૂપચાપ બેસી જજે, એટલે આપણે બેસી ગયા ગાઈસ. તો બેન જુઓ લાઇનિંગ આપે છે લિપ પર. લિપસ્ટિક કેવી કરી છે, મને ગમે એવી જ કરી છે, ખરાબ નથી કરી. અને આપણો મેકઅપ હવે થયો છે પૂરો, તમે જોઈ શકો છો. આ આપણે પહેરી છે ચોલી, તો જ્વેલરી પણ પહેરી દીધી છે. તમે જોઈ શકો કે તમને જ્વેલરી કેવી લાગી છે, બુટ્ટી સેટ. હજી તો નોર્મલ આપણી હેરસ્ટાઈલ પણ વળશે. જોઈ શકો છો આખું લુક આપણું ગઈ જાય, આપણે આખું લુક જોઈ શકો. હેરસ્ટાઈલ ચૂંદડી પણ નાખી દીધી છે, આપણે ચોલી પહેરીને રેડી થઈ ગયા છે. હેરસ્ટાઈલ પણ નોર્મલી કરી દીધી છે. જોઈ શકો કે એને હેરસ્ટાઈલ કેવી કરી છે ને તમે જોઈ શકો છો. જો આપણે થોડા નાટક કરવા માંડ્યા. આ જો હવે આપણું લુક કેવું લાગે છે તમે મને કમેન્ટ કરીને કહી શકો છો કે તમારો મેકઅપ કેવો છે એ. તો મિત્રો તમને મારો મેકઅપ કેવો લાગ્યો, કોને કોને ગમે છે એ લોકો મને કમેન્ટ કરીને કહેજો. ને મારી ફ્રેન્ડે મને મેકઅપ કરેલો છે એના પાર્લરમાં, તો તમને કેવું ગમે છે કે નથી ગમતો એ કહેજો. ને આપણે એકદમ સાઈડરને કરતા હોય ને એવો મેકઅપ કર્યો છે નોર્મલી. આપણે પહેરી દીધું સેટ, બુટ્ટીને ઉપર લગાવી દીધું છે ટીકો. આ છે સેટ. ને આપણે થોડા થોડા નાટક પણ કરીએ છીએ, કારણ કે આખું લુક બનાવી દીધું છે ચોલી પહેરીને એટલા માટે. અને મને હેરસ્ટાઈલ પણ થોડી વાળી દીધી છે. તમને હેરસ્ટાઈલ કેવી લાગે છે? એકદમ સિમ્પલ હેરસ્ટાઈલ છે, છૂટા વાળમાં કરી દીધી છે બોને, કારણ કે ટીક્કો નાખો લુક સારું કરે તો જ સારા લાગીએ, એટલા માટે મેકઅપ એકલો સારો ના લાગે.
એટલા માટે. તો તમે જોઈ શકો છો જો આ, અને આપણે થોડા કાચમાં જોઈને હરખ પદુડા થઈ ગયા વધારે પડતા, તો આપણે થોડીક એક્શનો કરીએ છીએ, કારણ કે તમે જોઈ શકો છો. આ જો આ ડ્રાયરથી બોન વાળ મારા ઉડાવે છે ને આપણે સ્ટાઇલો મારો બેસી ગયા. ફાઇનલી ગાઈસ, મારે એ તમને પૂછવું છે કે મારો ફેસ પહેલાં કેવો દેખાતો હતો ને મેકઅપ પછી કેવો લાગે છે, ત્યાંથી તમને ખ્યાલ આવી જશે કે મારી ફ્રેન્ડ મેકઅપ કેવો કરે છે. તો તમે મને ખાસ કમેન્ટ કરીને કહી શકો છો કે મેકઅપ તમને સારો લાગ્યો, ખરાબ લાગ્યો, કોઈ ભૂલ છે, શું છે. જે બી ભૂલ હોય એ પણ મને કમેન્ટ કરીને કહો કે દીદી તમારા મેકઅપમાં આ ભૂલ છે, આ નથી કરેલું, આ નથી કરેલું. આપણે આઈલેસીસ તો નથી લગાવેલા, આપણે આઈલેસીસમાં લગાવવા ગમતા પણ નથી. આપણે થોડા થોડા, આ તો પડછાયો પડતો હતો એટલે થોડો બ્લેક આવ્યું છે, બાકી એટલા એલું હાવ છે નહીં. પણ પૂરેપૂરું તમે હવે મારું લુક જોઈ શકો છો, કારણ કે મને મારી ફ્રેન્ડે આ રીતે મેકઅપ કર્યો છે. મારે તો બીજું તૈયાર થવાનું કાંઈ હતું નથી, ખાલી મેકઅપ જ કરવો હતો અને મારી ફ્રેન્ડને કરવો હતો એટલા માટે આપણે બેસી ગયા હતા. પણ પૂરેપૂરો આપણો મેકઅપ જો આ મારી ફ્રેન્ડ છે, આણે મને મેકઅપ કર્યો છે અને લાઇટ જતું રહ્યું હતું એટલે એટલું અંધારું, એકદમ અંદર હોય એટલે અંધારું તો પડે જ તે, અંધારામાં કેવો આવે. એટલે આ મારી ફ્રેન્ડ છે ગાંડી, એને મને મેકઅપ કર્યો છે. તો તમને કેવો મેકઅપ લાગ્યો એ મને ખાસ કમેન્ટ કરીને કહેજો અને તમને હજી જોઈ શકાય છે. આ તો ઇફેક્ટ આપી દીધી છે એટલે થોડું નથી સારું આવ્યું, પણ આપણે વિડીયોમાં અંદર એડ કરી નાખ્યું કારણ કે આપણે એક્શનો મારતા હતા એટલા માટે ગાઈસ. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો અને મારા ફ્રેન્ડનો મેકઅપ કેવો લાગ્યો અને આપણી એક્શનો પણ કેવી લાગી, આ બધી સ્ટાઇલો મારી આમ હરકતો છે કેવી લાગી તમને, ગમી કે નહીં ગમી એ મને કમેન્ટ કરજો ગાઈસ. અને જેટલો બને એટલો વિડીયો શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ નહીં ભૂલતા મિત્રો. અને જેને પણ મેકઅપ ગમ્યો હોય એ મને કમેન્ટ કરીને કહેજો અને જેને પણ કરાવવો હોય એ મને એડ્રેસ પૂછી શકે છે, નંબર માંગી શકે છે મારી પાસે. હું આને નામ પણ કહીશ કોણે કર્યો. મારી ફ્રેન્ડ તો તમને બતાવી દીધી છે, એને હવે એની મારે બતાવવાની જરૂર તો છે નહીં, એનું નામ ખાલી કહેવાની એ છે મારું. જુઓ ફેસ ખાલી આપણો જોઈ લો તમે કેવો લાગે છે એ આપણો મેકઅપ ઓરિજિનલ ફેસ. જો મેકઅપ કર્યા પછીનો પહેલાં કેવો હતો ને હાલ કેવો છે, આપણે જાતે વિડીયો લીધો છે અને તમને બતાવું છું નજીકથી, કારણ કે એટલું બધું પછી તમને ખ્યાલ ન આવે એટલા માટે બતાડી રહી છું કે જો આ બધા બેસી ગયા છે નાસ્તો કરવા માટે, બધી ફ્રેન્ડો પણ આવી ગઈ હતી મેકઅપ કરે ને એટલે જોવા માટે કે ચલો આપણે જોઈએ મેકઅપ કેવો કરે છે એટલા માટે. અને આપણે થોડા કાચા આગળ ઊભા રહી ગયા અને બધું ચાલુ કરવા માંડ્યા છે. તો તમે જોઈ શકો છો કે ફાઇનલી આપણું લુક ચેન્જ થઈ ગયું છે. આપણે દુપટ્ટો પણ ચેન્જ કરી લીધો, પાછો થોડોક બીજી સ્ટાઇલમાં નાખી લીધો છે. અને આપ થોડા આપણે ગીતડા ગાતા હતા ને એમ એક્શનો કરતા હતા.
તો ફાઇનલી ગાઈસ, તમને મારો આ મેકઅપ કેવો લાગ્યો? મારી ફ્રેન્ડ મેકઅપ કર્યો, તમને ગમ્યો કે નથી ગમ્યો એ મને કોમેન્ટ કરીને કહેજો. ને બિચારી નાની છે, ગરીબ ઘરની છોકરી છે, આપણું નાનું પાર્લર છે, આપણે એટલા મોટા નથી, આર્ટિસ્ટ નથી, બટ મેકઅપ સારો કરે જ છે. જો જેને પણ કરાવવો હોય એ મને કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને મને એડ્રેસ માંગજો, નંબર માંગજો અને નામ પૂછી લેજો અને પાર્લરનું નામ પૂછી લેજો. તો હું તમને ફાઇનલ નામ પણ આપીશ, એડ્રેસ પણ આપીશ, નંબર પણ આપીશ ને કઈ જગ્યાએ આવેલું છે એ પણ કહીશ. તમને ખાસ વિનંતી છે કે મારી ફ્રેન્ડનો મેકઅપ તમને કેવો લાગ્યો અને મારું લુક જ્વેલરી વેલરી સાથે મને એ કર્યું છે એણે બધું તૈયાર, તો તમને કેવું લાગ્યું એ મને ખાસ કમેન્ટ કરીને કહેજો. ઓકે, તો આપણું આ ફાઇનલી લુક રેડી છે. બસ આટલું જ કરવાનું હતું ને આપણો ખાસ મેકઅપ માટે કમેન્ટ કરવાની છે. મેકઅપ માટે જ કોમેન્ટ કરજો, બીજું બધું માટે કોમેન્ટ ના કરતા. ખાલી મેકઅપ તમને કેવો લાગ્યો એના માટે કોમેન્ટ કરજો. અને જો મારી ફ્રેન્ડનો મેકઅપ ગમ્યો હોય તો like, share, comment and subscribe કરી દેજો, કરવાનું ના ભૂલતા. ખાસ કમેન્ટ કરીને કહેજો. બધાને જય માતાજી, જય મોગલ.